ઉપર આવે છે. હવે આ ભાણવડ નગરપાલિકા દ્વારા 2021 સ્વચ્છ સર્વેક્ષણ મુજબ આ જાહેર મૂતેણી સેવા સદન ભાણવડ સામે બનાવેલ છે. તો જે આ અભિયાન હતું સરકારનું 2021 સ્વચ્છ સર્વેક્ષણ, તો એ અભિયાન જે સ્વચ્છતાનું હતું, હવે એ આપણે એની હવે આપણે મુલાકાત લઈએ આ મૂતેણી, એમાં જુઓ કેવી સ્વચ્છતા છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે વાઘેલા આરતી. હું નગરપાલિકાનો વોર્ડ નંબર 3નો કોંગ્રેસનો સભ્ય છું. તમે આ રણજીતપરા વિસ્તારમાં જોઈ શકો છો, અવારનવાર અહીંયાથી રજૂઆત કરવા છતાં ચીફ પ્રમુખને, ચીફ ઓફિસરને જાણ કરવામાં આવે, જાહેર મુતેણી બનાવવામાં જે અત્યારે નવી બનાવવાના કાર્ય 7.5 લાખનો પ્રોજેક્ટ છે, છતાં જે આ બંધ હાલતમાં છે, એનું શું અત્યારે નિરાકરણ લાવશો?
કહેવાનું છે.
જે બની ગયું છે, જે ચાલુ છે,
બની ગયેલું છે અત્યારે તમે જોઈ શકો છો આ સ્વચ્છતા અભિયાન.
આ સ્વસ્થ, આ ચોખા એને કરવામાં જ નથી આવતી.
જો આમાં જવા છે અંદર, વીડિયો આગળ ઉતારો ને ખબર પડે કે પગ કાંઠે દ્યો. જો બધા
તમે જોઈ શકો છો, આમાં અત્યારે અંદર જઈ શકાય એવી પોઝિશન નથી. ને મુતેણી આ તમે જો હાલત શું છે. ને અહીંયા સેવા સદન, તાલુકા પંચાયત, વકીલ મંડળ મેઇન સ્થળ ઉપર આવેલી છે, છતાં એનું
પાછળ વકીલની ઓફિસો આવેલી છે, રસ્તા ઓલા દુકાનો આવેલી છે, તો એ આ બધી જેટલી જાહેર જનતા છે બધા
આજ દિન સુધી કાંઈ કર્યું.
આખી ગામડાની લેડીઝ ને જેન્ટ્સ ને બધા આખા ગામડાના અહીંયા જ આવે છે ને,
ઉપયોગ કરે. હા,
આ પુરુષોનું છે, હજી મહિલાનું છે, જોઈ લ્યો અહીંયા.
ક્યાંય વ્યવસ્થા જ નથી.
આ એટલું દુર્ગંધ મારે અને એટલું ખરાબ હાલતમાં છે કે આનો ઉપયોગ જ થાય એમ નથી.
હજી મહિલાનું જોઈ લ્યો.
એટલે આ નગરપાલિકા દ્વારા આ કેમ સફાઈ કરવામાં નથી આવતી, એવો એક પ્રશ્ન છે અમારો કે ભાઈ આવડા ખર્ચા કરી આ નગરપાલિકા બનાવે, સરકાર જે એને ગ્રાન્ટો આપીને બનાવી દે, તો એમાંથી પછી આમાં કેમ કાંઈ જાળવણી કરવામાં કેમ નથી આવતી? અહીંયા બાજુમાં જ છે મહિલા.
આગળ હવે આ પુરુષોનું હતું, આગળની મહિલાઓનું છે. સ્વચ્છતા મિશન અંતર્ગત ભાણવડ નગરપાલિકા બેદરકારી, ઘોર બેદરકારીના કારણે આ મહિલાઓનું મુતેણી છે. જોઈ લ્યો કેવી રીતના છે ભાણવડનો
ધનભાઈ
કાર્યકાળ.
આયા ભાણો
જે બહુમતીથી ચૂંટણી જે ભાજપ સરકારને આપે છે, તો સમજી વિચારીને મત આપવા
બધાને ભેગા કરીને કાલ ત્રણ પાટીએ જવાનું છે.
આ સ્થાનિકોની રજૂઆત ભાણવડ કોંગ્રેસના કાર્યકર્તાઓ. આ સેવા સદન, બાજુમાં તાલુકા પંચાયત,
વકીલોની
આ વકીલો મિત્રોની મંડળની ઓફિસ.
સામે સેવા સદન.
ચાલે.
ભાણવડ તાલુકાની જે મેન જગ્યા છે, અહીંયા મામલતદાર ઓફિસ આવેલી છે, બાજુમાં તાલુકા પંચાયત ઓફિસ આવેલી છે અને અહીંયા ઘણા બધા વકીલોની પણ ઓફિસો આવેલી છે. એટલે ભાણવડ તાલુકામાંથી વધુમાં વધુ માણસો જો અવર જવર કરતા હોય ને અહીંયા આવતા હોય તો એ આ મેન જગ્યા છે. કે અહીંયા જે અમારા કોર્પોરેટર છે અખિલભાઈ, અને એને જે સ્થાનિક રજૂઆત આવતા શહેર કોંગ્રેસ પ્રમુખ અને અમારી આખી ટીમ આજે આની તપાસણી કરી તો આ સ્થિતિ છે. ખરેખર આ નિંદનીય કહેવાય આ ભાણવડના આવા સારા એરિયા માટે. આમાં નગરપાલિકાના તંત્રને કંઈ નહીં દેખાતું હોય આ બધું?
નવા બનાવે છે.
અલગ અલગ જગ્યાએ ઘણા બધા ખર્ચા કરી નવા બનાવે છે, પણ કમસે કમ તે જે મુખ્ય એરિયામાં છે એનું તો તમે રિપેરિંગ કરાવો. તંત્ર આમાં કેમ હોઈ જાય છે? અને તંત્ર પાસે ગમે ત્યારે અમારા કોંગ્રેસના કાર્યકર કે કોર્પોરેટર જાય છે તો ત્યાં તો અધિકારીઓ લાઈવ ને ઓલું ને ઓલું કરવાની ના પાડે છે. તો ભાઈ, આ જુઓ ને તમે તમારી સ્થિતિ સાચવી લ્યો ને, તમારી જવાબદારી છે ઈ. આવી સ્થિતિ છે.
એટલે વહેલી તકે આ
આગળનું આજુબાજુનું.
આ બધા ઉપર લે.